જય શ્રી રામ, હર હર મહાદેવ. ક્યાં જાઓ છો? સ્કૂલમાં જાઓ છો? હા, તો આ છે ને કેટલાય દિવસથી સ્કૂલ જવું, સ્કૂલ જવું, સ્કૂલ જવું, તો ફાઇનલી ગાઈઝ આજે એનું મુહૂર્ત આવી ગયું છે સ્કૂલે જવા માટે. સ્કૂલે જવા માટે તો જોતો હરખ પદુડો તૈયાર થઈને બેઠો, પાણી બાણી, નાસ્તો, વોટર બેગ બધું લઈ, શું કહેવાય, બેગ ને બધું લઈને બેઠો છે. તો હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો અત્યારે અથર્વનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો અથર્વને અમે જઈએ છીએ સ્કૂલે મૂકવા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં છો ને? જો આ ભાઈ આવી ગયો છે ઘેર.
કેવું રહ્યું અથર્વ સ્કૂલમાં? મજા આવી? બહુ મજા આવી? કાલે જવાનું સ્કૂલે? હા.
પરમ દિવસ તો છુટ્ટી છે.
કાલે
આપણે જવું જ નહીં ચાલશે?
સોમવારે જાય.
ના, સ્કૂલમાં જ નહીં જવું ચાલશે?
સોમવારે રહેવું તો.
જવું છે ખરું એમ ને?
સોમવારે જાય.
કાલ સોમવાર જ છે.
આ સોમવાર નહીં.
કાલ સોમવાર જ છે. તારું વાર છે કાલે.
સોમવાર.
કાલ સોમવાર છે. હા, કાલ સોમવાર જવાનું.
આ એ સોમવાર નહીં.
બસ આ નિશામાંથી નિશામાં ના કરે નાસ્તો.
તો ભાઈ આજ પહેલો વહેલો કેટલો બધો રડ્યો આજે, બહુ રડ્યો તું અથર્વ. પછી બંધ થઈ ગયું ને? બંધ થઈ જ જવું પડે ને, કાંઈ બને જાણે.
બંધ થઈને પછી બેસી રહ્યો.
તો બધી જગ્યાએ મા બાપ ના આવે ને તાર ભાઈ.
બાપ બાપ બાપ.
આ રુદ્રાક્ષમાં નહીં જતા, કાવ્ય નહીં જતી સ્કૂલમાં? કોણ જાય આવે છે એમની જોડે?
નિશુ નહીં જતો.
નિશુ જાય જ છે સ્કૂલમાં.
જોલી દીદી એ અત્યારે જાય ને આપણી બીજી રાત.
મીરા બધા સવારે સ્કૂલમાં જ જાય, બપોરે જ ઘેર આવે.
હા, હસતું હસતું જવાનું, હસતું હસતું આવવાનું.
ઓકે.
એ નાચી નાની નાની પેલી છોરીઓ નહીં, રોજ આપણા ગાર્ડનમાં જશે.
તે શું કર્યું તો કે આજે સ્કૂલમાં?
સ્કૂલમાં હું કરીને આવ્યો તું?
તું કોઈ ભણ્યો, રમ્યો, શું કરી દે?
સવારે જતી હતી.
કલર બલર?
રમ્યો.
હા,
રમ્યો.
રમ્યો? કોના જોડે રમ્યો? કોઈ છોકરો રમતો હતો તારી જોડે કે એકલો એકલો રમતો હતો?
એટલો.
એકલો રમતો હતો.
તે ફ્રેન્ડ બનાવી દેવાના. આપણે પૂછવાનું, તારું નામ શું છે,
ઓકે.
અહીં નિશુ, અહીં નિશુ ફ્રેન્ડ બનાવે છે, ફ્રેન્ડ બનાવી દે સ્કૂલમાં.
તું મારી જોડે રમીશ?
બેન પતિ ગયું ના અહીંયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાને અમારા ચિડિયાઘરમાં. જ્યાં ડબ્બો અંતારે સિંહનો.
હું નથી ખાધી.
અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં તો ભાઈ
તાર મોઢામાં સિંગ ભરે છે ને તું કે હું નથી કરતી.
તમે ખાધા લા, હું ખાધી હતી, હું ચાખતી હતી, તમે ખાધી.
જુઓ બધો. આજ તો છોકરો ચારે ચાર સ્કૂલમાં જતો રહ્યો હતો.
તો એ વીડિયો ના ઉતરે.
તો એ
એકચ્યુઅલી એવું હતું કે આજે આ સ્કૂલમાં જશે તો રીલ બની હશે. અમુક સ્કૂલમાં ગયો ને તમારે આજુ રીલ બની જ નહીં.
રીલ જ ના બની, બોલો.
રીલ બની ગઈ.
હવે કીધું સ્કૂલમાં જવા ને બાપડો, એટલે મારો અને જો આ મારો બધું નિશામાં નાસ્તો ના કર્યો અને ઘેર આવીને ખાવા માંડ્યો છે.
આ જો બધું બગાડ્યું છે.
ક્યાં આવો મારો છોકરો આ ઘેર આવીને બધું બગાડ્યું.
તો અથર્વ સ્કૂલમાં ગયો હતો અને રડીને આવ્યો છે બરાબરનો.
બહુ જ રડ્યો ને આજે, સૌથી હેવીએસ્ટ રડ્યો આજે.
ના ના, નતો રહ્યો.
બહુ રડ્યો આજે.
નતો રહ્યો.
નતો રહ્યો? એવું? હા, કાલ ના રોતો હો. અને રોજ કાલ થોડું ઓછું રોજે, બહુ ના રોતો. ઓકે, તો વાગે છે 5 અને આ બધા જ હજી ઊંઘી રહ્યા છે. આ ઊંઘી રહ્યો છે. વહેલી હાલ ઉઠીને આવી છે ચા મૂકવા માટે.
ઊંઘી જ નહીં, બહુ જાગતી જ હતી.
શું કે મમ્મી, બહાર આવી ગયો છે?
જો પેલો વરસાદ આવવાનો ને વરસાદનો ભાર આવ્યો ને તો હશે ખુલતી નહીં
ઓખો ખુલતી નહીં તાર તો.
ઊંઘ તો ક્યારે આવતી હતી ખબર છે?
હતો મારે.
જોરદાર.
ઊંઘ જ આવે છે.
એમ?
તાનો
રીલ નતા બનાવવા મૂકવાની ને બનાવવાનું બાકી હતું ને ત્યારે ઊંઘ આવતી હતી, અને જ્યારે ઊંઘવા જઈએ ને ત્યારે જલ્દી ઊંઘ જ ના આવે.
હા ભાઈ, ઊંઘીને ઉઠ્યો. હા, ચા બની ગયો છે, ચા પી લઈએ.
મારા આનો છોકરો એવો ખોલેલો, ખા બેઠો હોય, ચા પીવા બેઠો હોય, તાણે જ બેસી સંડાસમાં અને બા બા કરશે.
એક જ નામ ના આવું હોય, સંડાસ હોય, કોઈ બી હોય, શું
બા,
બા માં તો બોલતો જ નહીં.
બા.
મારે શીખવાડ્યું નહીં પણ.
બોલો, સવારે મૂકવા ગઈ ને એમાં ખોરામાં ઉતરતો જ નતો.
હા.
મેં કીધું બેસ, પછી હમણાં થોડા રે ના કે બા જોડે જવું.
જોયું?
એટલે કાલથી તારા સ્કૂલમાં તારા જવાનું જોડે એના, અને એ બે જ રહેવાનું.
બા તમારા જોડે નથી કરતી.
અલ્પા તારા તો તું બેસી નથી હતી ના, તારા જો નહીં, અલ્પા જોડે
માં જરૂરત નહીં બેઠી.
મમ્મી, તમારે જવું હે? ઓલું કેરટેકરમાં એ જ હોય ને, તમારે જવું કેરટેકર?
કેરટેકરમાં
પૈસા છે.
હોવા.
એ તો આપણે બાપા આ બધા આટલા છોકરા, આવા છોકરા બધા રાખવું પડે, ઉતર તોય જવું પડે, પીટી કરાવે જવું પડે,
બા તો
થોડું
કપડાં ધોવું.
એવું છે.
જોઈએ
બા તો અમે ચાર જેટલી જોઈ છે. ના, પાંચ છ છ.
પહેરી પોતે ઝાડા તો
અને રોએ રડે તો આપણે થાકી ના જવાય, છાના પ્રેમથી રાખવા પડે.
2 કલાક
પછી એ કંટાળી એવું
હમણાં હસતો કરીએ
કશું
ના ચાલે.
ને
આ જો ઘણી વાર મગજ એક ધોલ મૂકી જ નામ, એક ધોલ મૂકી.
ગોરીના હારા તને અત્યારે મુહૂર્ત આવ્યું? ચા પીવા બેઠી હતી ને ગોરીના હારા મુહૂર્ત આવ્યું તને?
બસ અત્યારે આટલા બધું કરતી તો કેટલા બધા છોકરા બધા રડે ખરા. તો તમારે સાથ રાખતા એ થાય, એમને એમ ના પૈસા
ત્યાં ગોરીનાઓ બંધ થઈ જાઓ, ગોરીનાઓ બંધ થઈ જાઓ.
એ શું
ધીરે પકડાય.
હા તો
એટલે વકરો હોય ત્યાં લે બેટા, લે બેટા, લે.
તોય કોઈ નહીં રડતા. એ તમે એક દાડો અડધો કલાક કલાક ખારા લાગે ભાઈ.
હા બેટા, આપણે
બા બરાબર છે જાનું.
અલ્યા ગરમ ગરમ કોઈ અમારે જીભ ના પડી જાય. ચા પી લે છે બા બા તે બા બોલ બા.
તાર મમ્મીને બોલાય.
તાર મમ્મી બોલાય.
માં.
અમારા બસ એક કિનારા બા, અમારા બસ એક કિનારા બા.
બહાર ફરવા જવું હોય ને તો જ માં આવે.
બા જઈ.
હમારા નેતા કેસા હો?
એ લોટ ભર્યું છે,
હા,
લોટ ભર્યું છે.
લોટની જ રોટલી
આ શું દેખાયું?
લોટ બળ્યું છે, કાચું છે એમ બોલાય.
ભર્યું છે, લોટ ભર્યું છે એમ કે લોટ ભર્યું છે.
નકરા દે.
ગોડું.
હા.
રહેવા તો નહીં દે, આઈ બની જાણે રહેવા દે તો.
ખાઈ જવાની છે.
ખાઈ જ જજે.
જુજુ જુજુ ખાય હે. ખાઈ આખી આમ કરે.
હમ, આમ પીલું વાર દે, હું પછી બકુ ભર પીલું વાર દે ગોળ ગોળ ગોળ.
એલાર્મ વાગે છે મમ્મી, કેટલી વાર?
બંધ કરીએ ને અલાર્મ જઈ.
એલાર્મ વાગે બા, વાડે ગળે 5 મિનિટ સ્નૂઝ નું બટન દબાઈ દેવા.
બા જઈ.
હમ, ત્યાં પણ મમ્મી આવું ના ચાલે.
ગરમ ગરમ.
ત્યાં તો ખાધા તો ઊભું થઈ જવું પડે.
ચિકન ચોકન ખાવાનું હોય, એ કોઈ ખાવાનું ના હોય, ખાવાનું તો
હોય જ ને.
તો તું તો આખો
એ તો ખાવાનું કોઈ ના હોય.
ચલો તાન.
દિવસ ભૂખી રે. હાશ.
બેગ લેવા જાવ તમે, બેગ લેતા આવીએ તમે, પેલાને ખબર ના પડે એ રીતના.
એને ખબર પડી આઈપી વાર બોલે એટલે જ.
ઓકે.
જો ખોલી દેવાનું.
એ કાપન બતા.
અત્યારે ભાઈએ મંગાવી હતી ઓનલાઈન, બોલો. બેગ તૂટી જાય ને તો તાત્કાલિક એને ઓનલાઈન બ્લિંકિટમાંથી બેગ મંગાવી, સ્કાય બેગ. તો ગેરંટી વોરંટી કાર્ડ છે, જોજે આગુ પાછું થાય ને. આ આપણે ત્યાં ત્યાં જ જઈને હાલવાની ને પછી તો.
ગોઠો ગટ મારી નાખી.
એમાં જગ્યા જો અત્યારે હશે, એમાં કદાચ સ્ક્રીનશોટ લઈ લો.
એ તો વધીશું પછી, બહુ ચિંતા નહીં કરવાની. હા હા, જોરદાર. આસન આવી હતી કે?
સુખનો સૂર.
આસન આવી હતી શું?
નો સૂરજ ઉગાડી દીધો રે મારા રમે. આગળ મને નહીં આવડતો.
સ્કાય બેગ છે. કોના બોના જોજે, કમ્પ્લીટ છે. વાઘ નહીં, કાતરથી કા ભાઈ રહ્યા દે, પી જશે. શું કરે છે આ?
આ તમારા સુપુત્રનો બહુ ખાવો છે.
એટલે?
લાવ શીરો.
શીરો ખાવો છો?
એટલે નાનો તો હું ઘઉંનો બનાવતી હતી, બે ચમચી એટલો બનાવી દઉં.
એકદમ તને ભાઈ ક્યાંથી યાદ આવ્યો? હા, એટલે તું ક્યાં જોઈને આવ્યો?
સવાર ઓલો ખાધો તો પણ એના માટે એ નહીં, સવારે બીજો રોટલો નતો ખાધો એટલે એ પડ્યો છે.
આ ગરમ જોજો, આ બાજુ આ બાજુ. હા.
મેં કીધું ના, મને રોટલી પડી વઘારે, મેં ના, એને આમંત્રણ આવ્યું છે પાંચમા મારે ખાવા, પાલક પનીર ખાવાનું.
અચ્છા, ઓકે. પાલક પનીર? શું વાત છે!
પૂજા કે હું હમણાં બનાવું તો આય.
પછી ખાવા જવાનું.
એવું છે?
હમ.
પનીર ખાવા.
પનીર ખાવા જવાનું, શીરો ખાઈને જઈશ ને?
હમ.
ઓકે તારા.
એટલે તો આ બનાવ્યો જો.
કેટલો બનાવ્યો જો?
બતા.
ગરમ છે.
મને ફટાફટ થઈ જશે ને બોલ.
ફટાફટ હાલત 2 મિનિટ તું બેસ એટલે તો આમ તૈયાર થઈને આવી જ જશે.
ફટાફટ થઈ જશે ને?
હા, તું તો ભાઈ આવા તો શોખ છે અમારા હીરોનો.
હા.
હા, અને તું ક્યાં જઈને આવ્યો? બા ક્યાં, બાન ક્યાં મૂકીને આવ્યો?
બાદીઓ કરો.
બાદિયા કરે છે? ઓકે, તો બરાબર છે.
મેં કીધું લાય તાર બોર્ડનું બનાવી
હા, ઓકે.
ગોવાનો બનાવી દો થોડો.
બનાવી દો. તો ભાઈ, આજે અમારે ટીવી બંધ હતી ને, એટલે જો પેલા એ ખાઈ લીધું.
બધા
ફટફટ ખાઈ લીધું.
આ અમારે જમકુડી, મોટી જમકુડી એ જતી રહી ખાઈને.
ફટફટ ખાઈ.
ખાલી અમે મોટા મોટા જ બાકી રહ્યા.
નાની નાની ગઈ.
આ નાની જમકુને પતી ગયો. બધા અમે મોટા મોટા જ બાકી રહ્યા. ટીવી બંધ હતી ને એમાં વિચારો, ખાલી રોજ ટીવી બંધ રહે કેટલું સારું.
બંધ જ રખાય ટીવી નહીં, મોબાઈલ.
હા હા, મોબાઈલ, ટીવી તમે ખાતા ખાતા જુઓ ને તો ડાયાબિટીસ થાય. મેટાબોલિઝમ સિસ્ટમ એવું કોઈક કહેવાય છે.
સ્લો થઈ જાય.
તો ચલો, આપણે પતાવી દઈએ તમે.